નમસ્કાર મિત્રો, તમારું TKM ગુજરાતીમાં હાર્દિક હાર્દિક સ્વાગત છે. અને મિત્રો, આજે આપણે વાત કરી રહ્યા છે મૈયર મા મનડું નથી લાગતું. હા મિત્રો, તમે આ જોઈ રહ્યા છો મૂવી કે જે મૈયર મા મનડું નથી લાગતું પાર્ટ 1 આવ્યો હતો, જેમાં મિત્રો રામ રતન એટલે કે મિત્રો હિતેન કુમારને આનંદીબેન ત્રિપાઠીએ સરસ મજાની એવી એક્ટિંગ એટલે કે એક્ટર તરીકે મિત્રો એક ખૂબ જ સરસ મજાની આપણા ચાહકોને અને દર્શકોને મિત્રો સલાહ આપી હતી આ પિક્ચર દ્વારા. તો મિત્રો, આ પિક્ચર શું તમને પણ ગમે છે? હા મિત્રો, મારું તો આ ફેવરેટ પિક્ચર છે. અને મિત્રો, ખુશીના સમાચાર એ છે કે મિત્રો આજે 12 સપ્ટેમ્બર, મિત્રો હા, આજે આપણી નજીક નજીકના સિનેમાઘરોમાં મિત્રો તમારી નજીક નજીકના સિનેમાઘરોમાં આ પિક્ચર રિલીઝ થવા જઈ રહ્યું છે. અમદાવાદ, કડી, કલોલ, વિજાપુર, કુકરવાડા, ખેડ બ્રહ્મા, આણંદ, એવા પાટણ, મિત્રો ઘણી જગ્યાએ, ડીસા, સુરત, મિત્રો ઘણી જગ્યાએ જે સિનેમાઘરો છે તેમાં મિત્રો મૈયર મા મનડું નથી લાગતું પિક્ચર રિલીઝ થવા જઈ રહ્યું છે. તો મિત્રો જોવા જવાનું ભૂલતા નહીં. મિત્રો જે પાછળ જે પહેલાં પાર્ટ 1 આવ્યો હતો જે મૈયર મા મનડું નથી લાગતું, એ પિક્ચર ઉપરથી મિત્રો આપણી દીકરીઓને, બેન દીકરીઓને એટલી બધી શીખ મળી હતી ને કે કોઈ વાત જ ના પૂછો. એટલે મિત્રો મૈયર મા મનડું નથી લાગતું આ પિક્ચરથી મિત્રો ઘણું બધું જાણવા જેવું મળશે, ઘણું બધું શીખવા જેવું છે. તો મિત્રો આ આપણી પૂરી ફેમિલી સાથે જોવા જાવું. આજે મિત્રો હિતેન કુમાર દ્વારા અપડેટ આપવામાં આવી હતી કે આજે 12 સપ્ટેમ્બરે મિત્રો મૈયર મા મનડું તમારા નજીકની સિનેમાઘરોમાં રિલીઝ થવા જઈ રહ્યું છે અને એ પણ કંઈક આખા નવા જ અંદાજમાં. એક મિત્રો રામામોરી કરીને એક્ટર હતા, એ જણાવતા હતા કે મૈયર મા મનડું નથી લાગતું એ પિક્ચરથી અમારે સૌરાષ્ટ્ર સાઈડ દીકરીઓ જે ભરતકામ કરે છે ઓશિંગાની અંદર, ગોદડાની અંદર, એમાં મિત્રો એવું લખતી હતી ઓશિંગાની અંદર કે મૈયર મા મનડું નથી લાગતું, એવી રીતે ભરતકામ કરીને પોતાના સાસરે લઈ જતી. પછી ઓ દાદીમાં મૈયર મા મનડું નથી લાગતું, એ રીતનું પણ મિત્રો અલગ અલગ ભરતકામ કરીને પોતે સાથે લઈ જતી. આમાં પણ મિત્રો આપણી રતન અને આ જુઓ ગૌર મહારાજ જુઓ ખાટલામાં પડ્યા હતા, ખાટલો તૂટી ગયો હતો. આમે ખૂબ બધાને હસાવ્યા છે અને જે તમે કહેવાય ને કે ખૂબ જ સરસ મજાનું એક જોરદાર મિત્રો ફરી એકવાર નવા અંદાજમાં મૈયર મા મનડું નથી લાગતું પિક્ચર આપણા નજીકની અલગ અલગ સિનેમાઘરોમાં મિત્રો આવી રહ્યું છે. તો જોવા જવાનું ખાસ ભૂલતા નહીં. અને બીજું કે આ પિક્ચરથી આપણને ઘણું બધું જાણવા જેવું પણ મળશે.
મિત્રો, જ્યારે આ પાર્ટ 1 આવ્યો હતો ત્યારે તમે જોઈ રહ્યા છો કે રતન એટલે કે આનંદીબેન ત્રિપાઠીની મિત્રો શરીર ઘણું બધું પેલું હતું, પણ અત્યારે તો એ બોડીમાં પણ ફિટનેસ એકદમ છે. અને હાલ એમને ગુજરાતી બોલવામાં પણ મિત્રો એવું લાગે છે, કેમ કે મિત્રો આ પિક્ચર છેલ્લા 25 વર્ષ પહેલાં આવ્યું હતું અને હવે પાછું 25 વર્ષ પૂરા થયા એની ખુશીમાં નવા અંદાજમાં પાછો એ પાર્ટ લઈને આવી રહ્યા છે. તો આનાથી બેન દીકરીઓને એ પણ શીખ મળે છે કે જો કોઈ રિસાઈને બેઠી હોય તો આ પિક્ચર જુઓ તો એમને પણ મનથી એમ થાય કે ના, હવે મૈયરમાં રહેવાની જરૂર નથી, સાસરીએ જતું કહેવાય. તો મિત્રો, ખરેખર તો સમાજની અંદર આવા પિક્ચરો પડે તો મિત્રો એની અસર બહુ ખૂબ સારી થાય. અને હંમેશા પિક્ચર એવું હોવું જોઈએ કે કંઈક આપણને શીખવતું જાય. તમે આમાં દીકરીની વેદના જોઈ શકો છો, પોતે મૈયરમાંથી સાસરે જઈ રહી છે. અને મિત્રો ખૂબ ખૂબ કરુણપણી મિત્રો કહાની છે આરી આખી બે ફેમિલી વચ્ચેની, અને ખૂબ જ સરસ મજાની એવી એક્ટિંગ બહુ જ તમે જોઈ રહ્યા છો કે હિતેન કુમારને aanaditripathi મેન પાત્ર ભજવે છે અને ખૂબ સરસ મજાની આપણને આમાં શીખ મળી છે. તો જોવા જવાનું ભૂલતા નહીં. તો બધા મિત્રોને ખાસ નમ્ર વિનંતી, નમ્ર અપીલ કે પિક્ચર જોવા જવાનું ભૂલતા નહીં. તો મિત્રો હવે તો બધા જ મિત્રોને ખાસ વિનંતી કે જોવા જવાનું ભૂલતા નહીં. અને આપણી ચેનલ ઉપર નવા હોય તો લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરો. ત્યાં સુધી મળીએ બીજા વિડીયોમાં. તો TKM Gujarati update તમારું ફરીથી બધાયનું આભાર માને છે કે અમને આટલા સુધી નિહાળ્યા. અને મિત્રો, અમારી TKM Gujarati channel ઉપર તમને અલગ અલગ આવી પિક્ચરો વિશે, અલગ અલગ હીરો હિરોઈન વિશે અપડેટ જાણવા મળશે. તો પ્લીઝ ફરીથી કહું છું કે આપણી ચેનલને લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય માતાજી, જય શ્રી રામ, જય શ્રી કૃષ્ણ. ચલો મળીએ બીજા વિડીયોમાં. ટાટા, bye bye.